નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું શિવમ ક્લાસીસમાંથી ashok sir આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે dhoran 9માં પ્રમેય યાદ રાખવાની એક બેસ્ટ ટ્રીક શીખવાડું છું. કાયમ માટે એક જ મિનિટમાં પ્રમેય યાદ રહી જશે. વર્તુળનો પ્રમેય, પ્રમેય નંબર 9.1. જો વર્તુળ એકરૂપ જીવાઓ વર્તુળના કેન્દ્ર આગળ સમાન માપના ખૂણા આતરે છે, એટલે કે સમાન જીવાઓ તો સમાન ખૂણા થાય, સિમ્પલ. જીવાઓ સરખી થાય તો ખૂણા સરખા થાય. જે શરત છે એને પક્ષ કહેવાય, સાબિત કરવાનું છે એને સાધ્ય કહેવાય. જીવાઓ ઓ કેન્દ્રિત વર્તુળમાં બે જીવાઓ છે, AB અને CD, જે સમાન છે. AOB COD, એને આપણે સાબિત કરવાનું છે. યાદ રાખવા માટે એક મિનિટનો એક સિમ્પલ ફંડો. બે ત્રિકોણ અહીંયા મેં દોર્યા છે કલર કોડ પ્રમાણે. જો બે ત્રિકોણ કયા કયા? સાબિતી OAB OCD આવી ગયું. 1 2 3, 1 2 3, એક સાથે એક OAOC, OAOC એક જ વર્તુળની ત્રિજ્યા. OBOD એક જ વર્તુળની ત્રિજ્યા. 3 ABCD, ABCD શું છે? પક્ષ આપણને જે આપણને આપ્યું છે. માટે જો એક ત્રિકોણની ત્રણ બાજુ બીજા ત્રિકોણની ત્રણ બાજુ સાથે સંબંધ ધરાવતા હોય, એટલે કે બાબા બા પૂર્વધારણા પ્રમાણે એકરૂપતા કહેવાય. નિયમ, ત્રણ બાજુ સરખી તો તે ત્રિકોણના ત્રણેય ખૂણા સરખા. માટે કે AOB બરાબર OCD થાય. એક મિનિટમાં યાદ રહી ગયું ને? આવા જ બીજા પ્રમેય, આવા જ પ્રકરણો સરસ રીતે શીખવા હોય તો જરૂરથી શિવમ ક્લાસીસની વિઝિટ કરજો. એક જ વિઝિટ તમારું ભવિષ્ય બદલી શકશે. નમસ્કાર.